આજે mehsana જિલ્લાના ઊંઝા એપીએમસી માર્કેટ યાર્ડના ચેરમેન બન્યા છે dinesh patel. ફરી એકવાર સતત બીજી વખત તેમનો જીતનો પરચો તેમણે લહેરાવ્યો છે. વાત કરીએ તો એશિયાનો સૌથી મોટો માર્કેટ આ યાર્ડ એટલે કે ઉંઝા માર્કેટયાર્ડ, જ્યાં મોટી સંખ્યામાં વેપારીઓ છે, મોટી સંખ્યામાં ખેડૂતો છે, ત્યાં પોતાનો માલ સામાન લઈને આવતા હોય છે ને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વપ્નાને સાકાર કરી રહ્યા છે ઊંઝા માર્કેટ યાર્ડના ચેરમેન dinesh patel. વડાપ્રધાન આમ તો જાહેર મંચ પરથી કહે છે કે જે ખેડૂતો છે તેમની આવક બમણી કરવામાં આવશે, તેમને જે મહેનત કરી છે તેમના મહેનતનું ફળ મળશે ને ત્યાં ક્યાંક ને ક્યાંક ઊંઝામાં કહેવાય રહ્યું છે કે દિનેશ પટેલના નેતૃત્વમાં ખેડૂતો ખુશખુશાલ રહે તે માટેના પ્રયત્ન થતા હોય છે, ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે પ્રકારની વાત પણ કરવામાં આવતી હોય છે. અને છેલ્લા નવ મહિનાની વાત કરીએ તો નવ મહિનામાં વહીવટદાર શાસન ઊંઝા માર્કેટ યાર્ડમાં રહ્યું, પરંતુ જે જે રીતે ઊંઝા માર્કેટ યાર્ડના ચેરમેન છે dinesh patel, તેઓ નવ મહિના સત્તામાં ન રહ્યા છતાં પણ તેમણે સેવાકીય કાર્ય પોતાના ચાલુ રાખ્યા. સેવાથી સંકળાયેલા તે વ્યક્તિ છે. તેઓએ પોતાના કાર્યકાળ દરમિયાનની વાત કરીએ તો ખેડૂતો માટે ઘણા હિતના નિર્ણયો લીધા. ખેડૂતોને પાક નુકસાની ના થાય તે માટે તેમને તાડપત્રીઓનું વિતરણ કર્યું. એટલું જ નહીં, બાળકોના શિક્ષણ માટે તેમણે ઘણી બધી ચોપડા વિતરણ જેવી યોજનાઓ અને કાર્યક્રમો પણ તેમના નેતૃત્વ હેઠળ ચલાવ્યા અને ખેડૂતોના જે પ્રાણ પ્રશ્નો છે તેમને સાંભળ્યા, તેમનું નિરાકરણ લાવવા માટેના પણ તેમણે પ્રયાસો કર્યા. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે ઊંઝા માર્કેટ યાર્ડના નવનિયુક્ત ચેરમેન dinesh patel? હવે આગામી સમયમાં ઊંઝા માર્કેટ યાર્ડને વધુ પ્રગતિશીલ બનાવવા માટે તેમના કેવા પ્રયાસો રહેવાના છે તેમને સાંભળો. એવા તો જે કામ તમે કર્યા છે કે ખેડૂતોએ તમને જનવિશ્વાસ તરીકે ફરી ચૂંટ્યા છે, શું કહેશો, આજની જીતને કઈ રીતે જુઓ છો?
ઊંઝા એપીએમસી સમગ્ર એશિયામાં ખ્યાતનામ એપીએમસી છે અને જ્યારે ભારતીય જનતા પાર્ટીના સૌ મોવડીઓએ અને મારા સૌ સાથી નિયામક મંડળના સભ્યોએ મને જે ચૂંટી અને આજે સભાપતિ કે ચેરમેન તરીકે તક આપી છે એ બદલ બધાનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ માધ્યમથી કેવી રીતે ખેડૂતોના વિકાસમાં, આ માર્કેટના વિકાસમાં અને સર્વાંગી વિકાસ થાય ખેડૂતોનો, એના માટે અમારો પ્રયત્ન રહેશે.
દિનેશભાઈ, પાંચ વર્ષ ખેડૂતો કહી રહ્યા છે કે સારો વિકાસ અમારો થયો છે તમારા નેતૃત્વમાં. હવે આગામી પાંચ વર્ષ તમને ફરી વિશ્વાસ કરીને આપ્યા છે, તો કઈ રીતે રૂપરેખા નક્કી કરવામાં આવશે ને કઈ રીતે વધુ વિકાસ ખેડૂતોનો થાય તે માટે કામગીરી થશે?
ખેડૂતોને કેવી રીતે પારદર્શક ભાવ મળે અને એ મજૂરી કરી અને ખેડૂત રાત દિવસ એક કરી અને જે વિષમ આબોહવામાં વાતાવરણમાં પણ પાક પકવીને લાવે છે ત્યારે એને ક્યાંય અસંતોષ ન થાય અને ઉત્તરોત્તર આ મંડીમાં વધુમાં વધુ વિકાસ થાય, ખેડૂતોને વધુમાં વધુ ઉપયોગી થવાય એ અમારો અભિગમ રહેશે.
દિનેશભાઈ, એવું પણ આવ્યું કે કેટલાક લોકો દમ પછાડા કરતા હતા કે દિનેશભાઈ ફરી ચેરમેન ના બને, એના માટે તમે શું કહેશો? કેમ કે વિરોધીઓને જે ફરી એકવાર તમે જે આજે જીત આપીને જે દુઃખ આપ્યું છે.
unja Unja એપીએમસી એ કે એવી સંસ્થા છે કે એમાં બધાને રાજકીય રીતે રસ હોય અને આ તો રાજકારણમાં ચાલતું જ રહેવાનું, પણ આખરે ભારતીય જનતા પાર્ટીએ મારામાં જે વિશ્વાસ મૂક્યો છે એ બદલ હું અમારા પ્રધાનમંત્રી, સહકારિતા મંત્રી અને ગૃહમંત્રી અમિતભાઈ, મુખ્યમંત્રી શ્રી, અમારા પાર્ટીના ગુજરાતના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, મંત્રી શ્રી રવિભાઈ રત્નાકરજી, રાજગુરુ, અમારા અમારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ગિરીશભાઈ રાજગોર અને અમારા સાંસદ હરિભાઈ અને ધારાસભ્ય કિરીટભાઈ, બધાનો ખૂબ ખૂબ આભાર માનું.
આપે સાંભળ્યા હતા ઉંઝા માર્કેટ યાર્ડના ચેરમેન dinesh patel. તેમણે કહ્યું છે કે તેમના નેતૃત્વમાં જે પાંચ વર્ષમાં કામગીરી થઈને લોકોએ ફરી વિશ્વાસ મૂકીને તેમને ચૂંટ્યા, ભાજપે મેન્ડેટ તેમને આપ્યું ને તે મેન્ડેટ ઉપર આજે તેઓ વિજય થયા અને વિજય સરઘસ કાઢવામાં આવ્યું, ફટાકડા ફોડવામાં આવ્યા, મહિલાઓ ગરબે પણ ઝૂમી અને Dinesh Patelની જે જીત છે તેને વધાવવામાં આવી અને તેઓ કહી રહ્યા છે કે આગામી સમયમાં એપીએમસીમાં સારો ખેડૂતોનો વિકાસ થાય તે માટે તેમના પ્રયત્ન રહેશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.